આયુષ્માન કાર્ડને લોટરી સમજીને દર્દીઓના શરીરોને જરૂર ના હોય છતાં બેફામ ચૂથીને રૂપિયાનો ખેલ કરનાર હોસ્પિટલની લિસ્ટમાં અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ બાદ હવે વડોદરાની અંજના હોસ્પિટલનું નામ પણ લગભગ આવી જ ગયું છે. કેમ? જોઈ લો આ રિપોર્ટમાં. એક દિવસ પહેલા વડોદરાની અંજના હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીનો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં તે કહી રહ્યો હતો કે આઈસીયુમાં સારવાર લેનાર તમામ દર્દીઓને ઓક્સિજન માસ્ક પહેરાવી દીધું, જેમને જરૂર ન હતી તેમને પણ, કારણ કે આયુષ્માન કાર્ડ પોર્ટલ પર ફોટા પાડીને મોકલવાના હતા. આને લઈને એક તરફ આરોગ્ય વિભાગ તપાસ કરી રહ્યું છે, જ્યારે બીજી તરફ વધુ એક વિડીયો વાયરલ થયો છે. એક દિવસ પહેલા દર્દીના આક્ષેપોને રદિયો આપતા અને સુફિયાણી વાતો કરનારા ડોક્ટર મલ્લિકા ખન્ના ખુદ સવાલોના ઘેરામાં છે. વાયરલ વિડીયોથી ડોક્ટર મલ્લિકા ખન્નાની કરતૂતનો ભાંડો ફૂટ્યો છે. પીએમ જયમાં મોટા બિલ બનાવવા કેવી રીતે ગેરરીતિ આચરવામાં આવે છે તેનો પર્દાફાશ થયો છે.
वही समझाया मैंने, आईसीयू में इसीलिए रखा है क्योंकि देखो वार्ड की पेमेंट जितनी भी होती है आयुष्मान अप्रूव नहीं करेगा कि इतनी हाई एंटीबायोटिक आप वार्ड में क्यों दे रहे हो। उनको ये नहीं पता कि पाइलोनेफ्राइटिस में यही एक काम करने वाला है। आप समझे मेरी बात? बट इनको आईसीयू इसीलिए शो किया है मैंने कि ये मेरोपेनम दे पाऊँ मैं। अल्टीमेटली हमें ये होता है कि पेशेंट ठीक होकर घर जाना चाहिए।
વોર્ડમાં જાય તો પછી પૈસા ખર્ચો વધુ.
हाँ, નહીં, પૈસા નહીં ખર્ચવું પડે, પણ એ લોકો એપ્રુવ નહીં કરે તો મને એ એટલી હાઈ એન્ટીબાયોટિક મેં વોર્ડમાં નહીં આપી શકું.
એપ્રુવ નહીં કરે મેડિસિન.
बट आयुष्मान में आप रिपोर्ट लेके नहीं जा सकते हो क्योंकि हमें सबमिट करना होता है, ठीक है। और फॉर वेरी सेल्फिश रीजन इनको आईसीयू में मैंने रखा है ताकि मेरोपेनम जाए। एंड वो पेशेंट का भी ऐसे ही था, 10 डेज उनको भी ऑक्सीजन की कोई जरूरत नहीं थी, पर इनको सिंपल आईसीयू में इसीलिए रखा। हाँ, जिस दिन आए थे उनको जरूरत थी, उनको भी रखा था क्योंकि।
આ વાયરલ વિડીયોમાં અંજના હોસ્પિટલની ગેરરીતિ સામે આવી છે. ડોક્ટર મલ્લિકા ખુદ કહી રહ્યા છે કે જરૂર ન હતી તેમ છતાં દર્દીને આઈસીયુમાં રખાયા છે. દર્દીને કહી રહ્યા છે કે વોર્ડમાં સારવાર આપીશું તો પીએમજયમાંથી અપ્રુવલ નહીં આવે. હેવી એન્ટીબાયોટિક્સના નામે દર્દીને પરાણે આઈસીયુમાં રાખવાના સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો, તો બીજી તરફ અંજના હોસ્પિટલની ગેરરીતિનો ભોગ બનનાર વધુ એક પરિવાર સામે આવ્યો. વાઘોડિયાના વિનોદ સોલંકીના પરિવારે હોસ્પિટલ પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે.
અંજના હોસ્પિટલમાં મારા શાળાને દાખલ કર્યો હતો આપણે 8મા મહિનામાં, અને એને લીવરનો પ્રોબ્લેમ હતો, કંઈક નળી કોવાઈ ગઈ હતી. એટલે ડૉક્ટર અમન ખન્ના સાથે આપણે વાત થઈ, એટલે એમને કહ્યું કે આપણે દાખલ કરી દો, એટલે દાખલ કરી દીધા. અને મારે બિલમાં એમની જોડે એવી વાત થઈ હતી કે તમને 70,000માં બધું પૂરું કરી આપીશ.
પછી એમને મારી પાસે 2-3 દિવસ પછી ઓપરેશન કર્યા પછી મારો સાળો એક્સપાયર થઈ ગયો, એટલે એને મારી પાસે 1,10,000 રૂપિયા લીધા. પછી બોડી આપી અને બોડી આપી એ ઘડી એમને કીધું હતું કે તમને રૂપિયો હવે આમાં પૂરું થઈ જશે. પણ અત્યારે એવું કહે છે, મારા બાબાનો ચેક લઈ લીધો હતો એ વખતે કંઈક છેતરીને, એટલે મારા બાબાને એવું ધમકાવે છે કે અત્યારે તું 5 લાખ હાલ, નહીં તો તારો ચેક નાખીને હું તારા પર ફરિયાદ કરીશ.
ડોક્ટર મલ્લિકા ખન્નાની વાયરલ વિડીયો અને દર્દીના સગાના આક્ષેપ પર હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર અમન ખન્ના શું કહી રહ્યા છે એ પણ સાંભળો.
એમને કમ્પ્લેન
ત્યાંથી સર 50 બીપી સાથે પેશન્ટ આવે એસએસજીમાં ટ્રીટમેન્ટ લઈને અને શ્વાસ ચડતું હોય તો તમે એને જનરલ વોર્ડમાં મૂકો અને જનરલ વોર્ડમાં મૂકવાનું.
અમે નથી કહેતા, ડોક્ટર મલ્લિકા પોતે કહી રહ્યા છે,
ડોક્ટર મલ્લિકા એવું કહે જ નહીં, કેમ કે ડોક્ટર મલ્લિકા બહુ જ વ્યવસ્થિત ડોક્ટર છે.
એમનો વિડીયો છે.
એ આવું ઠંડ ડોક્ટર નથી કે ભાઈ કશું પણ બોલી નાખે કોઈને. 5 લાખ શું, 500 રૂપિયા પણ નહીં સર.
અને
ત્યારે જ જવા દીધું હશે, કેમ કે આયુષ્માનમાં કવર જ નહીં થતું.
લીવરની સારવારના નામે 70,000નો ખર્ચ કહીને વાઘોડિયાના વિનોદ સોલંકીના પરિવાર પાસેથી કૌભાંડી અંજના હોસ્પિટલે 1.10 લાખ ખંખેર્યા. આયુષ્માન કાર્ડ હોવા છતાં દર્દીના પરિવાર પાસેથી રૂપિયા પડાવ્યા. વિનોદ સોલંકીના મૃત્યુના 2 દિવસ બાદ પરિવારને જાણ કરાઈ. દર્દીના મોત બાદ પરિવાર પાસેથી કોરો ચેક પણ હોસ્પિટલના માલિક ડોક્ટર અમન ખન્નાએ લઈ લીધો. 5 લાખ રૂપિયા આપવા ડોક્ટર અમન ખન્ના દબાણ કરી જેલ હવાલે કરવાની ધમકી આપવાના હાલ જે દર્દી છે એના પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. આ અંજના હોસ્પિટલ છે કે પછી ઉઘરાણીનું કેન્દ્ર? એક તરફ હોસ્પિટલના ડાયરેક્ટર ડોક્ટર મલ્લિકા ખન્ના કે જે કાલે મીડિયા સામે એમ કહી રહ્યા હતા કે અમારા તરફથી કોઈ ગેરરીતિ નથી કરવામાં આવી, આજે તેમની જ કાળી કરતૂતનો ભાંડો વાયરલ વિડીયોમાં ફૂટી ગયો છે. દર્દીને સમજાવી રહ્યા છે કે જરૂર નથી, છતાં દર્દીને આઈસીયુમાં રાખવા પડશે, નહીતર પીએમજેમાંથી એપ્રુવલ નહીં આવે. ગરીબ માણસોને છેતરી રહ્યા છે અને ડોક્ટર અમન ખન્ના તો તમામ આક્ષેપોને ફગાવી રહ્યા છે. એમ કહી રહ્યા છે કે ડોક્ટર મલ્લિકા ખન્ના તો આવું કહે જ નહીં, તે વ્યવસ્થિત ડોક્ટર છે, તો પછી શું એમનો વિડીયો ડીપફેક કરીને બનાવ્યો છે? પીએમજેની લિસ્ટમાં નહીં હોય એ બીમારી એટલે જ કેશ માંગ્યા હશે એમ પણ ડોક્ટર અમને કહ્યું છે. તો મોત થયું એના 2 દિવસે કેમ જાણ કરી? એનો છે જવાબ તમારી પાસે ડોક્ટર અમન ખન્ના? અંજના હોસ્પિટલ વ્યાજખોરોની જેમ પૈસાની ઉઘરાણી કરી રહી છે. વાહ, વડોદરાની અંજના હોસ્પિટલમાં દર્દીઓના સ્વાસ્થ્ય સાથે બેફામ ચેડા થઈ રહ્યા છે. શું કરી રહ્યું છે વડોદરાનું આરોગ્ય વિભાગ અને રાજ્ય સરકાર, ખબર નહીં.